રાજાશાહી. અલા પણ જેટલા દી હું રાજાશાહી રાજાશાહી કરીશ, રાજાશાહી વાળું તો હવે બધું પૂરું થઈ ગયું હે. તો અલ્યા ટ્રેન્ડિંગમાં શું હાલેરું હે અત્યારે? ટ્રેન્ડિંગની અંદર, હા, અત્યારે ટ્રેન્ડિંગમાં કીર્તિ પટેલનો વિરોધ બહુ ચાલુ છે. તો એક કામ કરું, કીર્તિના વિરોધમાં ઉતરી જાઉં, એટલે એના નામે લાયક ફોલો ને વ્યૂ તો આવે. બાકી ટેલેન્ટની નામે તો મારી પાસે કઈ ઘંટોય નથી. હે કીર્તિ, લઈ લે તારી પોઝિશન. હૂપ હૂપ અલી હૂપ હૂપ. હવે તું લઈ લે તારી પોઝિશન. હવે હું તારા નામે લાયક અને ફોલોવર ને વ્યૂ વધારવાનો છું. હૂપ હૂપ. બાકી એક્ટિંગ કરવાનું અને ટેલેન્ટ ને વિડીયો બનાવતા તો મને કઈ ભાડું નહીં આવડતું, પણ તારું નામ લઈ લઈને મારે આગળ વધવાનું હે. હૂપ હૂપ. બાકી ગુજરાતમાં તો મને કોઈ ઘંટ ભયે નતું ઓળખતું, પણ આ જારનો હું તારા વિરોધમાં ઉતર્યો છું ને તારના મને બધાય ઓળખે છે. હૂપ હૂપ. અને કીર્તિ, તારે ઇન્સ્ટાગ્રામની અંદર દોઢ મિલિયન ફોલોવર હે ને, મારે તારો વિરોધ કરી કરીને ત્રણ મિલિયન ફોલોવર કરવા હે. હૂપ.
ભોસડીના હંગી નો જતો માં ચોદામણા,
અલ્યા ના હગુ. હૂપ.
હંગી નો જતો ભોસડીના તું.
અલ્યા ના હગુ. હૂપ. આ લે લે, મારો તો લેઘો ભરાઈ રહ્યો. હૂપ હૂપ હૂપ. હું શું કહું હું કીર્તિ, હાલને હવે વધારે થઈ ગયું, હવે મારે તારા નામે સરી નહીં ખાવું. આ એક તો લેઘો ભરી રહ્યો હે. હાલને આપણે હવે સમાધાન કરી નાખીએ.
સમાધાન તો આજે નહીં થાય ને કાલે નહીં થાય, આખી જિંદગી લખી રાખજો.
અલ્યા આખી જિંદગી નહીં લખી રાખું, હાલને ભોંડી આપણે હવે સમાધાન કરી નાખીએ. એક તો આ લેઘો ભરેલ પડ્યો હે અને મારે જેટલું તારા નામે ફેમસ થવું એટલું હું થઈ ગયો. મારે હવે હારા કામ કરવા હે. હું પેલા હું એ બહુ ગાળું બોલતો, તને ખબર હે? હવે હું એ મકાન બનાવવા માંડ્યો હું. હાલને ભોંડી આપણે સમાધાન કરી નાખીએ.
અને હવે સમાધાન કરવાનું નથી થતું.
અલ્યા એવું ના કર, હવે આપણે નહીં વિરોધ કરવો. તને ખબર હે, હવે મારે હારા કામ કરવા હે અને હારા કામ કરી કરી અને અંદર ને અંદર ભોંડા કામ પણ કરવા હે. હાલને ભોંડી આપણે હવે સમાધાન કરી નાખીએ.
મેં તો ના જ પાડી છે.
પણ અલી શું ના પાડી હે યાર, હવે આપણે સમાધાન કરી નાખીએ, કારણ કે મારા હીને હવે વિરોધ થાય એમ નહીં. અને આ તારો વિરોધ કરી કરીને એક તો હું ફેમસ તો હું થઈ ગયો હું, પણ હું હાવ ભોંડો હતો ને તોય હું દુનિયાની નજરમાં હારો પણ થઈ ગયો હું. એટલે હવે મારે વિરોધ નહીં કરવો. માય જવા દે ને.
કેમ ભોસડીના? હે ઉતરી ગયો?
અલી મૂતરી નહીં ગયો, હૂપ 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 કરી લેઘામાં હગી ગયો હું.
ઇન્સ્ટાનો કિંગ બનવા હતો નહીં માં ચોદામણા?
હવે માય જવા દે ને, જી થઈ ગયું એ થઈ ગયું. હવે આ વાતને અહીં પતાવી દે, આપણે સમાધાન કરી દઈએ. અને હું તો શું કહું, હું તો તને દિલથી આભાર માનીશ, કેમ કે જો હું તારા વિરોધમાં ના ઉતર્યો હોત ને તો આ ગુજરાતમાં તો મને કોઈ ના ઓળખોત, કારણ કે વિડીયો બનાવતા તો મને કાંઈ ભાંડું નહોતું આવડતું. અને તને ખબર હે, ટેલેન્ટના નામે તો મારી કને કાંઈ ભાંડું નથી, અને શું વિડીયો બનાવો એ તો મને ખબર જ નહીં પડતી. બસ મને ખાલી એક જ આવડતું, હૂપ હૂપ હૂપ. પણ હું તને હવે શું કહું કે આપણે હવે સમાધાન કરી દઈએ, અને જો તું સમાધાનનું નહીં માને ને તો હું હવે લંડનમાં જઈને લાઈવ કરીશ.
કરજે આ લંડનમાંથી મેં લંડભાઈ ફેર ન પડે લાય.
એટલું બધું અભિમાન ના રાખ, નકે હું પછી તારા ઉપર રોજ લાઈવ કરીશ.
રોજ કરજે તમ તમારે.
અલ્યા માય જવા દે ને, મારે કાંઈ નહીં રોજ લાઈવ કરવું. હવે હું શું કહું, મારે જેટલું તારા નામે ફેમસ થવું હતું ને એટલો હું ફેમસ થઈ ગયો હું. હવે આપણે અહીં સમાધાન કરી દા, કારણ કે હવે મારે કંઈક સારું કરવું છે. તને ખબર હે, સારું કામ કરવાથી બીજું કરવાનું સારું મળે છે.
અમારે ગુજરાતમાં અમે અડી જાવ, જેને અડવું હશે એને.
આરી નહીં માને. હવે મારે લાગે લંડન જવું પડશે અને લંડન જઈને લાઈવ કરું. બાકી ટેલેન્ટ તો આપણે કાંઈ ભાંડું નહીં. આ લાગે નહીં માને. ત્રણ લાખ તો ફોલોવર થઈ ગયા હે હજુ. હું લઈ લે તારી પોઝિશન, એમ કરી કરીને તું જો હવે તારે દોઢ મિલિયન ફોલોવર હે ને, તો આ રોજડો હે ને રોજડો, એ દસ મિલિયન ફોલોવર કરી દે તારા નામે. હારું લે, હું જઉં હું લંડન. અલા લે, આ ગોત ભરો.
有人。